નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. આજે આપણે દાંત અને પેઢાના દુખાવા માટે સરળ ત્રણ ઉપાય જાણવા જઈ રહ્યા છીએ. આ ઉપાય પૂરા નેચરલ છે અને ઘરેલું વસ્તુથી સરળતાથી બનાવી શકાય છે. તો ચાલો તો હવે આપણે શરૂ કરીએ. ઉપાય નંબર એક, લવિંગ અને તેલ. બે ત્રણ લવિંગ લઈને તેને પીસી લ્યો. હવે તેમાં એક ચમચી ગરમ કરેલું તેલ મિક્સ કરો. હવે આ મિશ્રણને રૂથી દાંતના પેઢા ઉપર લગાવો. આના ફાયદા: લવિંગમાં એન્ટિસેપ્ટિક અને પેન રિલીફિંગ ગુણધર્મ છે. તે તાત્કાલિક રાહત આપે છે અને ઇન્ફેક્શનથી દૂર કરવામાં મદદ કરે છે. ઉપાય નંબર બીજો, મીઠું અને ગરમ પાણીનો કોગળો. એક ગ્લાસ ગરમ પાણીમાં અડધી ચમચી નમક મેળવી અને સારી રીતે મિક્સ કરો. દરરોજ બે ત્રણ વખત આ મિશ્રણના કોગળા કરવા. આના ફાયદા: મીઠું બેક્ટેરિયાને મારે છે અને ઇન્ફ્લેમેશન ઘટાડે છે, પેઢાને મજબૂત બનાવે છે અને દાંતના દુખાવામાં રાહત આપે છે. ઉપાય નંબર ત્રીજો, લસણ અને મધ. એક લસણને કરી લઈ તેને પીસી લ્યો. હવે તેમાં એક ચમચી શુદ્ધ મધ મિક્સ કરો. આ પેસ્ટ જ્યાં દાંતનો દુખાવો છે તેની પર લગાવો અને દસ પંદર મિનિટ રાખો. આના ફાયદા: લસણમાં એન્ટીબેક્ટેરિયલ ગુણધર્મ હોય છે, જે ઇન્ફેક્શનને દૂર કરે છે. મધ પેઢાના સોજા ઉતારવામાં મદદ કરે છે. આજના આ ત્રણ ઉપાય સહેલા અને તાત્કાલિક રાહત આપવાવાળા છે. જો તમારો દુખાવો લાંબા સમય ચાલે તો ડેન્ટિસ્ટને જરૂરથી મળી લો. તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. આવા જ સારા આરોગ્ય માટેની ટિપ્સ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો હવે મળીએ આપણે બીજા નવા વિડીયોમાં.